બેટા.
પપ્પા, શું કરો છો બેઠા બેઠા?
હા, આ જોને, તાર મમ્મીને સાની રાહ જોઉં છું. તારી મમ્મી ક્યારે મને ચા પાણી પાય અને ક્યારે હું ગામમાં નીકળું.
હા, બસ તમને એમ ન થાય કે ઘડીક વારે આપણે દીકરી પાસે બેસીએ અને બે ઘડી વાતો કરે, ચા પાઈ દે મમ્મી એટલે સીધું ગામમાં બાર આટો મારવા નીકળી જવાનું.
અરે ગામમાં મારે કેટલાય વહીવટ કરવાનો હોય, તને તો ખબર તો છે, હું સરપંચ છું અને મારી લગભગ બધે ઓળખાણ છે. ગમે ત્યાં જાવ ને મારું નામ બોલાતું હોય, સમજ્યા?
વટ પડે કેમ એમ ને?
વટ તો પડે જ ને.
પપ્પા, હું શું કહું છું, હવે મારે છે ને જોબ કરવી છે, પણ સરકારી હો. પણ તમને ખબર, હા તો એમાં શું વાંધો છે?
અરે જોબ કરવી છે તારે? અરે પણ તું સરપંચની દીકરી છો, આપણે એંસી વીઘાના ખાતેદાર છીએ, આપણે ખાજે ખૂટે એમ નથી, કોઈ વાતની આપણે તાણ નથી, તો પછી તારે નોકરી શું કામ કરવી છે પણ?
ના પપ્પા, મારે જોબ કરવી છે. જો પણ એ છે ને સરકારી જોબ કરવી છે. શું કામ? જો મારે એક તો ટકાવારી ઓછી આવી છે, એટલે મને છે ને સરકારી જોબ તો મળે નહીં, પણ તમે તો રહ્યા સરપંચ, તો તમારે લાગવગ તો હોય ને.
હા હા, એ તો મારે ગમે ત્યાં હું જાઉં, નોકરી હું ધારું ને કે તું નોકરી કર અને આ જગ્યાએ કર, એટલે એ જગ્યાએ જ કર એમ, એટલો તો મારો પાવર છે સરપંચનો.
હા તો બસ, તો પપ્પા છે ને ચાલુ કરી દ્યો, મારે સરકારી જોબ કરવી છે. અને તમે હમણાં પૂછતા હતા ને કે કેમ કરવી છે, મારે એટલા માટે જોબ કરવી છે, જો કાલ સવારે હું સાસરે જાઉં ને તો ત્યાં હું જોબ કરતી હોઉં ને સરકારી, તો મારો વટ પડે વટ.
હા હા, એ બરાબર. ત્યાં તને બધા સલામ મારે હો, મેડમ આવ્યા મેડમ આવ્યા એમ કરે માં.
અને આમે ઘરમાં ચાલે ને પપ્પા, હું નોકરિયાત કેવા ને એ પાછી ગવર્મેન્ટ,
હા, ગવર્મેન્ટ નોકરી.
તો પછી
હા તો તમ તારે તું કે ને તારે નોકરી ક્યાં કરવી ને હેની કરવી, આ તારો બાપ સરપંચ છે, સમજ્યા?
જો આપણે ઊંચો ઊંચો પગાર હોય અને જ્યાં થતી હોય અને સારો એરિયો હોય ને એવા એરિયામાં મારે કરવી છે.
હા
એ તમારી રીતે તમે જોઈ લેજો.
હા, તો લાગી ગઈ તારી નોકરી, લાગી ગઈ માની લાય. આ પંથકમાં ગમે ત્યાં હું જાઉં ને એટલે ગમે એવો મોટો અધિકારી હોય ને એને ઊભું થઈ જવું પડે તો જ બકે, કારણ કે હજી તો તારા બાપને ઓળખને ઓળખતી નથી.
પપ્પા, એ તો રેવા દ્યો, હું બરોબરની ઓળખું છું તમે કેટલી લાગવગવાળા છો, તમારું કેટલું ચાલે છે, તમે એમને સરપંચ બનાવીશો.
<laughs> એમાં શું ને આવું બધું હોય ને ત્યાં આપણે આમ તેમ કંઈક કરવું પડે, સમજ્યા? તો બધું આવું કામ થાય, નકર ન થાય. બધા એને મારે રાજી રાખવાના હોય.
એટલે જ કહું છું, એક દીકરી એક બાપને નહીં ઓળખે તો કોણ ઓળખશે?
હા એ વાત બરાબર. લે
હા, એટલે જ કહું છું. તો હવે આ બધું ક્યારે કરશો તમે?
બસ ચાલુ કરી દો હાલ ને, આજથી જ ચાલુ કરી દઉં લે ને,
બીજા તમારા કામ પડ્યા હોય ને એને મૂકીને મારું કામ કરવાનું છે.
વાંધો નહીં, કરી દઉં બસ હાલ. હવે કઈ હવે તો રાજી ને.
પણ પપ્પા, આ મમ્મી માની જશે?
મમ્મી હું કામ ન માને?
એ એ પાછા હરિશ્ચંદ્ર ઓલું શું કહેવાય, સાવિત્રી કઈ કે ને જૂનું શું કે, હા એવા રહ્યા ને પાછા.
સતી સાવિત્રી સત્યવાદી છે એમ કે ને, સત્યવાદી.
હા, સત્યવાદી છે.
પણ એમાં એને શું વાંધો, ભલે નહીં હાસુ બોલ્યા કરે.
એને પાછું આપણે કપટ ને એવું બધું કરીએ ને, આ લાગવક ને એવું બધું મમ્મીને તો ગમતું નથી.
હા એ તો છે, એને એમ ખબર પડશે કે હું છે ને કંઈક લાગવગ કરીને કે કપટ કરીને તને સરકારી નોકરીએ લગાડું છું, તો છે ને એ એમ કહે કે મહેનત કરાય, મહેનત કર, ભણવામાં ધ્યાન રખાય અને ભણવામાં છે ને મહેનત કરવી ને તો ઓછા ટકા ન આવે. આ લાગવગ શું કામ લગાડવી પડે?
અત્યારે છે ને પપ્પા, કોઈ મહેનત કરીને આગળ નથી આવતું.
એ વાત બરાબર છે, પણ તારી માને કોણ સમજાવે? એ એમ જ કહે કે મહેનત કરીને ભણવીને તો ટકા વધારે આવે, આ ઓછા ટકા શું કામ આવે? કારણ કે તમે મહેનત ન કરી હોય એટલે. અને ઓછા ટકા આવે ને એને જ આવી બધી કપટ નીતિ અપનાવવી પડે, એને જ લાગવગ લગાડવી પડે. બાકી વધારે ટકા આવ્યો હોય ને એને જ બધા સામે આવીને બોલાવે.
હવે આપણે ક્યાં મહેનત કરવાની જરૂર છે? આમે તમારી પાસે પાવર કેટલો છે?
ભાઈ હા, પૂરેપૂરો પાવર છે એ. પણ
હા તો પછી મારે શું કામે ચોપડા ખોટા વીખવા જોઈએ?
પણ તારી મમ્મી છે ને સત્યવાદીની પૂંછડી રહી ને, એટલે એને તો એમ જ થાય ખોટું કોઈ દિવસ નહીં લેવાનું, મહેનતનો એક રૂપિયો હાસો, બાકી ખોટાના લાખ રૂપિયા આપણે હરામ બરાબર છે. પણ એને છે ને ખબર જ નથી કે એનો ધણી કેટલું કપટ કરે, સમજ્યા? <laughs>
અને કહેવાનું પણ નહીં હો.
એ કાંઈ નહીં કહેવાનું એને તો. એ કહે ને કે મારે ઓલા મંદિરમાં દાન કરવું છે, એટલે તરત હું રૂપિયા આપી દઉં, એટલે મારા કામમાં એ દખલગીરી જ ન કરે. એટલે
દાન કરીએ ને એ મમ્મીને કહેવાનું એટલે મમ્મી ખુશ.
બસ હું બહાર હું કાળા ધંધા કરું એને શું ખબર. <laughs>
બા, હા, તમે કઈ આગળ એને પૂછતા હતા ને, શું પૂછતા હતા?
અરે બટા, હું તો એમ પૂછતી હતી કે આનું પરિણામ કેદી આવવાનું છે?
બા, હવે બે થી ત્રણ દિવસમાં આવવાનું છે. અને હા, બીજી વાત, મને એ પણ ખબર છે કે આ પરીક્ષામાં હું પાસ થઈ જ જવાની છું.
સારું હો, આ તું પાસ થઈ જાય ને તો બહુ સારું. હા, બહુ બધો ખર્ચો કર્યો છે અને હજી ઘણો બધો ખર્ચો કરવો પડશે ત્યારે તને નોકરી મળશે, ત્યાં સુધી કાંઈ નહીં થાય.
અને હા બટા, આ જેટલા રૂપિયા તારા ભણવાની પાછળ આપણે ખર્ચ્યા છે ને એ બધાય જો હમ, લેખે લાગે ને તો સારું, કારણ કે નોકરી લાગશે તો તું કંઈક બે પૈસા કમાઈને લાવીશ ને.
હા બા, કારણ કે પેપર મેં ભર્યું, પરીક્ષા મેં આપી, તો મને તો ખબર હોય ને મેં કેટલું હાસું લખ્યું ને કેટલું ખોટું લખ્યું. અને હા, તમે શું કહેતા હતા? તમે ખર્ચો કર્યો, તમારી કરતાં તો ડબલ ખર્ચો મારા મા બાપે કર્યો હશે. એણે તો મને કોઈ દી નથી સંભળાવ્યું કે અમે તારી વાંહે આટલો ખર્ચો કર્યો છે. અને જુઓ, હજી બીજી વાત, અને મને એ પણ સમાચાર છે કે હું પાસ થઈ જાય ને તો અહીં આજુબાજુમાં જ મારી નોકરી લાગશે સરકારી, આપણે આઘું જવું નહીં પડે ક્યાંય.
પણ બટા, એક વાત કહું, જો ખર્ચો તો અમે કર્યો છે ને તારા મા બાપે કર્યો છે, પણ બટા એવો વદાડ ન કરાય. અમારી એ મહેનત તો હતી જ ને તને ભણાવવા પાછળ.
હા ભાઈ, જો હું તને સંભળાવતો નથી, આ તને ખાલી કહું છું, મારો એવો ઈરાદો નથી. જો મારે સંભળાવવું તો હોત અને મારે તને કંઈ બનાવી ન તો તને ભણાવું શું કામ લગ્ન પછી? હે
અરે પણ હું તો ખાલી એમ જ વાત કરું છું કે આ તમે કીધું ને એટલે હું તો મસ્તી મસ્તીમાં બોલી કે તમારી કરતા મારા મા બાપે વધારે ખર્ચો કર્યો. ખોટું લાગી ગયું હોય તો ભૂલ થઈ ગઈ, બસ માફી માંગી લો.
એ ના ભાઈ ના, ભલે ને કર્યો તારા મા બાપે ખર્ચો, એ હારું જ કહેવાય ને.
અને આમ જો, અને
દીકરી માટે તો હવ માવતર કરે જ ને, તો તારા મા બાપે કર્યો એ હારું જ કહેવાય બટા.
અને હું તને શું કહું, હા તે કીધું ને કે આજુબાજુમાં નોકરી મળી જાય તો તો વધારે સારું, અને એમાં જો આપણા ગામમાં મળી જાય ને તો તો મારે ઉપાધિ જ નહીં. આ મારે રોજ તને મૂકવા ને લેવા એ ન આવવી પડે, અને ગામમાં ને ગામમાં હોય તો નજર સામે રહેતો સારું કહેવાય ને.
એલા એ એવું હું કામ કહેશ? તું તારે ખેતરને વાડીને સંભાળજે ને. જો આ પાસ થઈ જાય અને એને નોકરી મળી જાય ને તો એક ઓલી છોકરીઓ ચલાવે ને એ નથી આવતું સ્કૂટર, હા એ એને શીખવાડી દેજે, પછી તારે ઉપાધિ નહીં.
સ્કૂટી.
અને જો મારી પાસે છે ને થોડાક બસાવેલા પૈસા છે, એનું એને લઈ દેવું, રોજ જાહે ને આવશે.
પણ મને છે ને એક વાતની બીક છે અત્યારે.
કા એની બીક છે?
બા, તમને ખબર નથી, અત્યારે માણસ છે ને રૂપિયા ભરી ભરીને સરકારી નોકરી લઈ લે છે અને રૂપિયા ભરીને પેપર એ ખોલાવે છે. શું કોઈ રૂપિયા ભરીને નોકરી લેવડાવશે ને તો મને નોકરી મળવી અશક્ય છે.
અરે આવું તો કાંઈ થોડું હોય? હે, સારું ભણેલા હોય ને સારું લખતા હોય તો એને પહેલાં નોકરી દેવી જોઈએ ને, પૈસા દઈ દે એમ થોડું હાલે કાંઈ?
અત્યારના જમાનામાં રૂપિયો જ બધું છે અને પાંચ લાખ રૂપિયા ઘા કરે ને તો હારા હારાની પોસ્ટ બદલાવે છે, તમને ખબર છે?
પણ બટા આપણે એવું ખોટે માર્ગે તો નોકરી લેવી જ નથી હો. અને મને ખબર છે કે તારી હોશિયારી કેટલી છે, તું ભણવામાં કેવી છે. આપણે વગર પૈસે ભરીએ તને નોકરી મળી જાય.
બા, આ ભણવાની વાહે મેં મારી જિંદગીના પંદર વર્ષ બગાડી નાખ્યા છે અને આ છેલ્લા ત્રણ વર્ષ કેમ કાઢ્યા છે ને એ મારું જ મન જાણે છે.
તું હું કામ ઉપાધિ કરશો? હા તું ભણવામાં હોશિયાર છે ને, હા તે મનથી મહેનત કરી છે, હે એટલે તું પાસે થઈ જાય ને તને નોકરી મળી જાય, તમે ચિંતા કરી. આ
અને સાંભળ તો ખરો, ઓલા મંગળભાઈ નહીં, મંગળભાઈની ઉપર સુધી પહોંચ છે, એટલે હું એને કહીશ કે જો મારી જીજ્ઞાએ આટલી આટલી મહેનત કરી છે અને હારા પેપર લખ્યા છે, તો બને ને ત્યાં સુધી એને નોકરી મળી જાય એવું કંઈક કરજો.
ના બા, આપણે કાંઈ લાગવગ નથી કરવી, આપણે કોઈને ભલામણ નથી કરવી. મને એટલી તો ખબર છે કે મારા બળ ઉપર હું આગળ આવી શકું.
બસ તો એકવાર પરિણામ આવી જવા દે.
હા બા, હા, કેમ કે લખ્યું તો બધું મેં સાચું જ, કેમ કે એમાં જે જે પ્રશ્ન આવ્યા છે ને એ બધા પ્રશ્નના જવાબ મને આવડતા હતા જ.
તો પછી હું ઉપાધિ કરીશ? હે હા તે હાસું લખ્યું છે તો તને નોકરી મળી જાય. હે અને મને પૂરેપૂરો ભરોસો છે હા તારી મહેનત ઉપર કે તે કાંઈ ઓછું નહીં આવવા દીધું હોય. અને આમ જો નોકરી મળે કે ન મળે તું ઉપાધિ કરતી નહીં, હું બેઠો છું ને તારી હારે, તારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી તમ તારે.
એમ થોડું હાલે, આ રૂપિયા બગાડ્યા એનું વળતર તો પાછું કરવું પડે ને નોકરી કરીને.
હા પણ વાત સાચી, નોકરી મળી જાય તો તો ક્યાં વાંધો, તો ન મળે તો બળતરા નહીં કરતી કાંઈ ખોટી એમ તમ તારે હો.
અને આજુબાજુ ન મળે ને થોડીક આઘી મળે તો આપણે આઘી લઈ લેશું. મેં તને કીધું ને કે ઓલું તને ફટફટીઓ અપાવી દઈશ, પછી હું ઉપાધિ છે?
હા બા,
તો આમ મોઢું છે ને અત્યારે દીને આમ થોડીક હરખ મારે, હે તારું પરિણામ સારું જ આવશે તમ તારે.
હા બાપા, હા હું ખુશ જ છું, મને ખબર જ છે મારું પરિણામ સારું આવવાનું જ છે.
હા તો મોઢું ક્યાં પડી ગયું છે?
ના, એ એમ વિચારે છે કે આ જો મારું પરિણામ સારું આવશે તો પેંડા લેવાના પૈસા ક્યાંથી કાઢીશ?
એ તો વિચાર, ના બા એવું નથી. આ મેં તમને જે કીધું ને એ વિચાર મારા મગજમાં ઘરી ગયો, અને તમને તો ખબર છે કે મારા મગજમાં એકવાર વાત આવી જાય ને પછી નીકળતા બહુ વાર લાગે.
આમ જો આ છે ને બધી ફિકર મૂકી દે તું, હે ચિંતા કરતી જ નહીં. હા ગમે એટલા લોકો રૂપિયા ખવડાવે ને તોય ન મળે, હંમેશા છે ને સત્યની જીત થાય છે.
બસ ઈ વાત સાચી હો.
બસ
અને જા હવે કામે વળગ જા.
બા એને બેહવા દ્યો, એ પછી સરકારી અધિકારી કહેવાય, એને નોકરી મળી જાય પછી
એલા પરિણામ તો આવા દે મારા બાપ.
આવી જાય. હવે તું બેહાય હું, અરે હું ઘડી નાખું ને બા, હું
જા જા રોટલા ઘડ.
બા
અરે
ઘડી નાખું આગળ જો.
ઘડવા દ્યો બા, ના પાડતા નહીં, આજ ઘડવા દ્યો, જાઓ જાઓ.
હા હમણાં તો તારી આટું છે ને બે ત્રણ રોટલા ઘડી નાખું જો તું.
એલા એ કાનજી, આમ આવજે, આવજો, તારો ભેરું રોટલા ઘડવા બેસ.
એ બા ગામને નથી કહેવાનું, આની હાટું ઘડવાના છે.
કાનજી શું આવ્યો કાનજી, જા જા.
ઈ ઈ કાન્યાને હું કામ કહો છો? ઈ મારો દીકરો આખા ગામમાં ફેલાવશે.
તો પણ તું હું કામ રોટલા ઘડ, જા.
અરે ઘડી નાખવા આગળ આ તો મારે ઘરવાળીને હું રોટલા ખવડાવું જો.
હું એક જ રોટલો ખાઉં, ખબર છે ને, બે ત્રણ નથી ખાતી.
આવ્યો નહીં, મારે જવું પડે.
એ બોકી બાપા, હું
તું તો પાંગા જેવો છો હાવ. તારે ક્યારનું મેં કીધું તું કે તું આવજે, મને મળવા આવજે, તું આવ્યો નહીં.
હું તમારે ઘરે જ આવતો હતો, થોડુંક કામ
ઘરે જાવ તો એટલી બધી વાર લાગે.
થોડુંક કામ હતું ને એટલે.
અરે તારે ઈ કામ મહત્વનું છે કે સરપંચ સરપંચનો ઓર્ડર મહત્વનો છે?
આ સરપંચનો ઓર્ડર મહત્વનો છે,
હા, સરપંચ કે ને એટલે સત્તર કામ પડતા મૂકીને તારે સરપંચના કામે આવી જવાનું, સમજ્યા?
પણ આ થોડુંક મારે આમ કામ કરવું પડે એમ હતું ને એટલે.
ધ્યાન રાખજે બીજી વાર.
ભલે ભલે ભૂલ થઈ ગઈ મારી. તે શું કામ હતું? જો હું શું કહું, ખેતરમાં તો છે ને એમ જુઓ કપા છે ને, કપા મેં બધો વીણાઈ નાખ્યો છે બરોબર, અને થોડો ઘણો છે એટલે હવે બે એક દી જાહે ને એટલે બધો સાફ.
હા ઠીક, સારું સારું લે, સારું.
હા, અને હું શું કહું, તમારે શું કામ હતું એ કયો ને.
જો આપણા ગામનો જે તાલુકો છે એમાં એનો સરકારી અધિકારી હોય ને એને કહી દેવાનું કે મારી દીકરી આવે, સરપંચની દીકરી આવે ને એટલે એને નોકરીમાં રાખી લેવાની.
હા,
ટકા હમું ન જોવે, ટકા તો આમે છે ને ઓગણપચાસ આવ્યા છે મારી છોકરીને, વધારે ટકા નથી આવ્યા, પસા ન લાવી પૂરા. લ્યો,
પણ એ ભણી છે કેટલે?
એ ભણીશે તો વધારે જ, પણ ટકા ઉપર આપે.
હા
આ સરકારી નોકરી કઈ એમણામ થોડી મળે.
તે પણ હું એ જ વિચાર કરું છું, આ ટકા ઉપર જ નોકરી આપે. પણ હવે રહેવા દો, તમને ખબર છે એ કેટલા કડક છે, એ સાહેબ બહુ કડક છે.
હા, કેમ?
આ બીજું કાંક વિચારો બીજું.
અરે ગમે એટલો કડક હોય તો શું તું કહેજે ને સરપંચનો ઓર્ડર છે, સરપંચનો એમ કહી દેવાનું, સમજ્યા?
પણ એ તમારી વાત હાચી, જ્યાં હાલતું હોય ને ત્યાં હાલે. આ સરકારી કહેવાય, ત્યાં છે ને રહેવા દો,
ઘી છે ને મને લાગતું નથી કે આ સીધી આંગળીએ નીકળે. મારે આ આંગળીને છે ને વાંકી કરવી પડશે, વાંકી, તો જ ઘી નીકળશે.
ભાગી જાહે, રહેવા દો. હા શું કહું છું, આ તો હું તમારો માણસ છું ને એટલે કહું છું, એ રહેવા દો.
એક કામ કરે, અને મારે તો શું કે ઓળખાણ છે સમજ્યા, પણ તું સરપંચને મારી હકીકત કહી દેજે કે આ સરપંચ છે ને હારા હારે હારા અને ખરાબ હારે અતિશય ખરાબ છે.
હા
જો એ મારું કયું નહીં કરે તો આ વિસ્તારનો એમએલએ છે ને, એમએલએ એ મને સારી રીતે ઓળખે છે. જો એને હું વાત કરીને તો એ આમ જો ઓલે અધિકારીની બદલી કરાવી દે, પછી એને જો ત્રિપુરામાં મૂકી દે, મેઘાલયમાં મૂકી દે, પાંચ વર્ષ છે ને એના પરિવારનું મોઢું જોવાય નહીં ભાળે.
એ વાત તમારી હાચી, પણ બીજું કાંઈ નહીં થાય ને, મને તો એ બીક લાગે છે એટલે કહું છું.
તારે કાંઈ નથી કરવાનું આમાં, તારે ખાલી કેણ મૂકવાનું છે, સમજ્યા? ત્યાં બધું એ કરી લે ને પછી જો એ ન કરે તો એ અધિકારી છે અને હું છું.
વાંધો નહીં, હું તો કઈ આવે, પણ પછી જે થાય તો તમે ઊભા રહેજો.
હા, એ તમ તારે હું ઊભો છું, તમ તારે ગમે એટલો, અરે ગમે એટલો કડક અધિકારી હોય ને તોય મારી સામે છે ને ઢીલો પડી જાય, ઢીલો.
હું તો પછી
એટલો આ પાવર છે આ સરપંચનો.
તો મને ખબર છે, તમે ખાલી સામું જોવો ત્યાં તમારા બધાય કામ થઈ જાય, એ તો મને ખબર જ ચાલે.
તઈ હા,
હે અરે પણ હું તમને શું કહું છું, જી કરો ને એ બધું જોઈ વિચારીને કરજો.
તઈ બધું આમ જો તું જરી કઈ મૂંઝાતો નહીં, સમજ્યા?
હા
હું બેઠો છું ને, આવા તો મેં કઈક અધિકારીની બદલી કરાવી નાખી. મારા કામ ન થાય, હું કહું એને ટેન્ડર પાસ ન કરે ને એટલે એની તરત જ બદલી જ હોય, સમજ્યા? અને આમ જો આમાં અમારો અને એમએલએ બધાનો થોડો થોડો ભાગ હોય.
હા
એમએલએ જ મને કહેતો હોય આવું બધું છે, હું તને કેમ કહું એમ બોલો એમએલએ મને કહે અને હું તારી જીવન કહું, સમજ્યા?
હે
એટલે અને આ બધી વાત તું કોઈ કરતો નહીં પાછો.
હું થોડો કરું આવી વાતો,
હા બસ, એટલે તને જ હું આ બધી વાત કરું, સમજ્યા? આ તું એમ કહેશો ને કે ત્યાં રહેવા દો રહેવા દો, એટલે હું તને સાચી હકીકત બતાવું છું કે મારો પાવર કેટલો છે અને હું ક્યાં ક્યાં હું હું કરી શકું છું. બધી રમત હું રમી શકું. આમ જો ખાલી આ એક આંગળી આમ ફેરવું ને તોય આ આ આમ આમ ફેરવું ને તો આ અધિકારી આયા વયો જાય, આ અધિકારી આયા વયો જાય.
એ વાત તમારે તો તો આજથી મારે પાવર કરવો મારે, હું ક્યાં ખલવાવતો પણ તો
એમ એમ પાવર બાવર ન થાય, સમજ્યા? પૈસા જોઈએ પૈસા. હા, તું હલવાઈ જાય ને તો તમે તારે અડધી રાતે વયો છે, બસ તારા માટે બધી છૂટી.
પાકું ને વાંધો નહીં,
હા, જા કહી દે અધિકારીને.
હું અત્યારે જ જાઉં છું ને અત્યારે જ કહી આવું છું, બરોબર?
જા,
હા હાલો તો રામ રામ.
રામ રામ. મળે ને કાગળિયા એક તો આ રહી લે.
આ તમે હું ધારી છે કેહો તમે મને?
શું થયું, શું કહેશો?
હું શું થયું? આ તમે છોડીને નોકરી હું કામ લગાડી દીધી?
હા, તે નોકરી કરવી હતી એટલે નોકરી લગાડી દીધી, એમાં ક્યાં નવાઈની વાત છે?
તમે આ ગામના સરપંચ હોવાનો મતલબ એવો નથી કે છોડીને ઓછા ટકા આવ્યા એટલે લાગવગ કરીને નોકરી બેહાડી દીધી.
ઠેક, ઓછા ટકા આવ્યા અને મેં મારા લાગવગથી એને નોકરી લગાડી દીધી એટલે તને પેટમાં દુખે છે.
પેટમાં એ નથી દુખતું, મને પેટમાં એનો દુખાવો છે કે તમે હંમેશા બધાને ખોટું હું લેવા કરો છો?
અરે હંમેશા બીજા માટે ક્યાં હું ખોટું કરું છું? મારી દીકરી માટે ખોટું કરું છું. અને એની ઈચ્છા હતી કે હું સરકારી નોકરી કરું, સરકારી અધિકારી બનું, લોકો મને સલામ કરે. અને જો આવો ખમતીધર બાપ હોય, સરપંચ હોય, બધો પાવર મારા હાથમાં હોય, સત્તા હોય, અને જો હું મારી દીકરીની ઈચ્છા પૂરી ન કરી શકું તો આ બધું મારી માટે નકામું છે.
તમે ખોટા જ છો, બરાબર છે? સરપંચ છો ને એનો મતલબ એમ નહીં કે બધાનો ગેરફાયદો ઉપાડો. આપણા ગામમાં રસ્તા બનાવવાના હતા, નવા રસ્તા બધા રોડ, તો એના રૂપિયા સરકારે આપ્યા હતા, એમાંય તમે દગો કર્યો.
હા,
બધાને એમ કીધું કે વરદી પછી રસ્તા થઈ જાય, વરદી પછી રસ્તા થઈ જાય. એ બધો પૈસો તમે રાખ્યો છે સરપંચ, તમે ખોટું નહીં બોલતા.
અરે આમ જો, આવું બધું છે ને ખોટું કરવાનું, કપટ કરવાનું, આથી આયા માલ ફેરવવાનું, એ માટે છે ને હું સરપંચ બનું છું, સમજ્યા? અને સરપંચ બનું ને પાવર મારા હાથમાં રાખું એટલે છે ને કોઈને કાંઈ ખબર જ ન પડે. અને જો બધા ગામવાળા જરીક વિરોધ કરવાનું થાય ને એટલે ગમે કંઈક તહેવાર આવે ને ત્યાં આખું ગામ ધુમાડા બંધ બધાને જમાડી દે, સમજ્યા? આઠમે મનાવવું, નોરતા મનાવવું, બધા હું મારા ખર્ચે કરું ને એટલે બધાને હું સારો લાગુ અને બધા એવડા મારા જે ખરાબ કામ છે ને એ બધા ભૂલી જાય.
હા, ઘડી બે ઘડી આ ગામના લોકોને તમે હારા તો લાગો છો, પણ છે ને આખું ગામ તમને ઓળખે છે કે તમે કયા ગામનો નમૂનો છો, બરાબર છે? અને હુંય ઓળખું છું. હા, કોઈ તમારી સામે અવાજ નથી ઉઠાવતું એનો મતલબ એવું ન હોય કે આપણે જેમ કરીને એમ હાલે આપણું, બરાબર છે? અરે કોઈક દી એવો માણસ તમને ભટકાઈ જાહે ને સામેથી ને કે તમારી બધી સત્તા સતી કરી દે હે.
અરે પણ હું ક્યાં કોઈને નડું એવું કામ કરું છું? કોઈને નડ્યો સરપંચ તરીકે આ એવું?
આ નડો સવો ને ક્યાં કોઈનું કહારું કર્યું છે? આ રસ્તા બનાવવાના રૂપિયા ખાઈ ગયા છો, બરાબર છે? તમને શું ખબર હોય, વાર તહેવારે જ્યારે ગાડી હોકારે બિચારાના એક્સિડન્ટ થાય, પડે આખડે, અમુક વાર વાયર વાયર તૂટી ગયો, વાયર પાણીમાં ખાડામાં પડ્યો હોય, એનાથી લોકોને શોટ લાગે, એમાં માણા મરી જાય છે. એ બધી હાય તમને લાગે સરપંચ, બીજા કોઈ નથી લાગતી.
અરે રોડ ખરાબ હોય ને તો બધા ગાડી છે ને ધીમી એકાવે, ધીમી, અને ઓછી બહાર લઈને જાય, સમજ્યા? ઓછી બહાર અકાવે ગાડી, બધા હાલીને જવાની કોશિશ કરે તો છે ને એના પેટ્રોલ બસે. આ મોંઘવારીમાં આ ગાડી લઈને જવું ને એ હોતે એક એક પ્રકારનો ખર્ચો જ છે. એ બધા હું ખર્ચા બચાવું છું ગામવાળાને.
ખર્ચા વસાવતા નથી, ખર્ચા વધારાવો છો અને એને જે બસતના રૂપિયા સરકાર આપે છે ને એ બધા તમે તમારા ખિસ્સામાં રાખો છો, બરાબર છે?
લે,
આ તમે કોઈ દી સુખી નહીં થાવ. આનું પરિણામ તમારે નહીં, મારે ભોગવવું પડે છે. એટલે જ ભગવાને આપણને ખાલી દીકરી દીધી છે, મારે પેટ દીકરો નથી દીધો.
અરે પણ દીકરી હોટ ને દીકરા જેવી તો છે જ ને. અને તું આ બધી મને મેણા ટોણા મારશો તો પણ એ આપણે દીકરી માટે તો બધું હું કરું છું. હવે એમાં તો તારે મારો સાથ આપવાનો હોય, એમાંય તું પછી મને એમ કહેશો કે આવું ન કરાય ને ઓલું ન કરાય ને. જો હવે અત્યારે જ તું વિચાર કર, હવે એને અધિકારી બનવાની વિચાર છે, એને ઈચ્છા છે અધિકારી બનવાની, અને જો હું લાગવગ લગાડીને ખાઈકી ખવડાવીને જો એને અધિકારી ન બનાવું તો એની ઈચ્છા અધૂરી ન રહી જાય. હવે તું જ વિચાર કર, કયા મા બાપ એવા હોય કે જેના સંતાનની ઈચ્છા પૂરી ન કરે?
હા, મને ખબર છે. આમેય તે તમે આપણી જલપાને છે ને બહુ લાડ લડાવો છો અને એ તે જેમ કે ને એમ તમે કરે જાવ છો, એટલે જ એ સડી ગઈ છે.
લે,
ખોટા કામમાં સાથ આપે છે ને હરેક વખતે એ સારું નથી, બરાબર છે? અને આ જ્યાં સુધી હું નથી બોલતી ને ત્યાં સુધી સારું છે. ગામ વચ્ચે જ્યારે હું બોલી હતી તમે સાના મના થઈ જાઓ.
હા, એ લાડકોડ મેં કર્યા, એવા લાડકોડ મેં કર્યા, સમજ્યા? આટલા જ એટલા ઓછા ટકા લાવી. જો હું તારી જેમ કડક રહ્યો હોત ને તો એના ટકા વધારે આવત, પણ મને શું ખબર કે એટલા બધા ટુ- ટકા ઓછા આવત. પણ તોય ઉપાધિ કરી મને, ભલે ને ટકા ઓછા આવ્યા તો એની ઈચ્છા પૂરી થઈ ને. નકર એવા ઘણા છે, સમજ્યા? ઘણા એવા બાળકો છે કે ફૂલ ટકા હોય છતાંય એને સરકારી નોકરી ન મળે. શું કામ ન મળે? એની પાસે આ ન હોય અને આપણી પાસે આ છે, પૈસા છે, સમજ્યા?
હા, તે રાખો એનો પાવર તમારી પાસે, ખિસ્સા ભરો, પછી જોઉં છું હું તે.
નહીં સમજ્યા, પૈસાની કિંમત નહીં સમજે. જ્યારે નહીં હોય ને ત્યારે બધું સમજાય એને.